टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime Nine with Jigar. Prime નાઇનમાં આજે ત્રણ અલગ અલગ મુદ્દા વિશે વાત કરીશું. પહેલો મુદ્દો અમદાવાદના ક્રાઇમ બ્રાન્ચની હૃદયદ્રાવક કામગીરીનો, જેમાં એક શ્રમજીવી પરિવારને દીકરીને ક્રાઇમ બ્રાન્ચે પાછી લાવી આપી. બીજો મુદ્દો અમરેલીના ખેડૂતને પોલીસે કેવી રીતે મદદ કરી તેનો છે. ત્રીજો મુદ્દો પ્રેમીના પામવા પ્રેમિકાએ કરેલી અજાણી વ્યક્તિની હત્યાનો છે અને ચોથો મુદ્દો અમરેલીના દલિત યુવકની હત્યાના સત્યનો છે. પરંતુ સૌથી પહેલા વાત કરીએ શ્રમજીવી પરિવાર માટે દેવદૂત બનીને આવેલા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના દેવદૂતોની. શું તમે ક્યારે કોઈની સેવા કરી છે? જો કોઈ રસ્તા પર પડી ગયો હોય તો તેને ઊભો કર્યો છે? કોઈ ઘરડા વ્યક્તિનો હાથ પકડીને રોડ ક્રોસ કરાવ્યો છે? જો આવું કોઈ સેવાનું કામ તમે કર્યું હશે તો તમને ખ્યાલ હશે કે તેનાથી કેટલો આત્મસંતોષ થાય. આજે આવો જ આત્મસંતોષ મળે તેવું કામ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પાર પાડ્યું અને ત્યારબાદ જે દ્રશ્યો જોવા મળ્યા તેને જોઈ તમારી આંખો પણ ભીંજાઈ જશે. બોતેર કલાક પછી દીકરીનું માતા સાથેનું આ મિલન હતું. અહીં શબ્દો કરતા વધારે માતા અને દીકરીનો એ સંવાદ હતો જે તમારા આંસુને રોકી નહીં શકે.
ઓ મારી દીકરી કટકી બેટા મમ્મી છોડે. ઓ મારી છોડી.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર સર્જાયેલી આ કરુણ કહાણીના અસલી હીરો હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સાત ટીમના એ સિત્તેર જવાનો, જેમણે દિવસ રાત એક કરીને શ્રમજીવી પરિવારની ચાર વર્ષની માસૂમ દીકરીને બચાવી. જ્યારે આ ઘટના સર્જાઈ ત્યારે અમદાવાદની અંદર વીવીઆઈપી મુવમેન્ટ હતી. અમદાવાદ પોલીસની ટીમ બંદોબસ્તમાં લાગેલી હતી, છતાં પણ શ્રમજીવી પરિવારની ગુમ થયેલી દીકરીની દરકાર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કરી.
રસ્તા વચ્ચે પાણી વેચીને ગુજરાન ચલાવતા શ્રમજીવી પરિવારની ચાર વર્ષની દીકરી પીયુ પરિમલ ગાર્ડન પાસે હિંચકો ખાવા ગઈ હતી, પણ તે પાછી પરત ફરી જ નહીં. દીકરી સમયસર ન આવતા પરિવાર ચિંતામાં મુકાયો. આ જ વિસ્તારના ધારાસભ્ય અમિત શાહને આ ઘટનાની માહિતી મળી અને તેમણે પોલીસ કમિશનર સુધી આ માહિતી પહોંચાડી અને શરૂ થયું ઓપરેશન માસૂમ. ઓર્ડર મળતાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામે લાગી. આ વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા અને એક બાદ એક લીડ મળતી ગઈ. ત્રણ દિવસ સુધી દિવસ રાત પોલીસ કર્મીઓનું ઓપરેશન માસૂમ ચાલતું રહ્યું. ત્યાં એક સીસીટીવીમાં મહિલા બાળકીને રિક્ષામાં બેસાડીને લઈ જતી જોવા મળી. બસ અહીંથી જ કેસ સોલ્વ થવાનો શરૂ થયો અને આખરે બાળકી સુરક્ષિત રીતે મળી આવી. પીયુના પરિવારના સભ્યોના ચહેરા પર જેટલી ખુશી હતી એના કરતાં પણ વધારે ખુશી એ સિત્તેર પોલીસ કર્મીઓના ચહેરા પર છલકાતી હતી. સલામ છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની એ ટીમને. સામાન્ય રીતે પોલીસથી લોકો ડરતા હોય છે, પોલીસ સામે ઘણા લોકો સવાલો પણ ઉઠાવતા હોય છે, ઘણા લોકો એવા પણ આરોપ લગાવતા હોય છે કે પોલીસ ફક્ત રૂપિયાવાળાના જ કામ કરે છે, ગરીબોના કેસમાં પોલીસને કોઈ રસ નથી હોતો. પરંતુ આ તમામ આરોપોને આ ઘટના ખોટા સાબિત કરે છે. આ માસૂમ દીકરી કોઈ રૂપિયાવાળા પરિવારની ન હતી, તે શ્રમજીવી પરિવારની હતી. પોલીસે બીજા કોઈ પણ દ્રષ્ટિકોણ પર વિચારતા પહેલા માનવીય અભિગમ અપનાવ્યો અને ઘટનાને માનવતાના દ્રષ્ટિકોણથી વિચારીને બાળકીને બચાવવાનું ઓપરેશન શરૂ કર્યું અને કોઈ ફિલ્મની ઇમોશનલ સ્ટોરીને પણ ટક્કર મારે તેવો કેસ ગણતરીના કલાકોમાં જ ઉકેલી નાખ્યો. તમને જાણીને નવાઈ લાગશે, પણ જે હકીકત બહાર નથી આવતી તે એ છે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા નવ મહિનામાં સોથી વધુ બાળકોને બચાવી અડતાલીસથી વધુ ગુના નોંધ્યા છે, જે ખૂબ જ સરાહનીય છે.